ગારીયાધારનાં રૂપાવટી ગામે શોટ લાગવાથી ગૌમાતાનું મોત. ગારીયાધારનાં રૂપાવટી ગામે આવેલ ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટના કારણે સ્થળ પર જ એક ગાયનું મોત. જીઈબી તંત્ર દ્વારા થોડા સમય પહેલા જ ટીસી બદલી નવું ટીસી નાખવામાં આવ્યું હતું. જ્યારથી ટીસી બદલ્યું ત્યારથી ગામમાં લાઇટ પણ ડીમ ફૂલ થતાં જીઈબી કામગીરી પર ઉઠી રહ્યા છે સવાલો. ટ્રાન્સફોર્મર પાસે જ બાવળના ઝુંડ હોવા છતાં પ્રી મોન્સૂનની કામગીરી પણ નહીં, ત્યારે આજે શોર્ટના કારણે એક ગાયનો જીવ ગયો. ત્યારે જ્યાં ટ્રાન્સફોર્મર ઊભું છે તેની બાજુમાં જ બાળ મંદિર હોય છે. નાના ભૂલકાઓ અવરજવર કરતા હોય છતાં પ્રી મોન્સૂનની કામગીરી પણ ન થતાં જીઈબી તંત્રની કામગીરી પર ઉઠી રહ્યા છે સવાલો. ત્યારે જીઈબી તંત્ર દ્વારા વહેલી તકે પ્રી મોન્સૂનની કામગીરી તેમજ વીજળીના કામમાં ધ્યાનપૂર્વક કામગીરી કરવામાં આવે તેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવી લોકોની માંગ. Story report by Ashok Chauhan, Gariadhar.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.